જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે આપણે જો તૈયારી કરી રહી છે, અહીંયા બધા થેપલા કરે છે. અત્યારે બધા સપોર્ટ કરે છે સારો એવો કે થેપલા ફટાફટ થઈ જાય. અને આપણે જો જવાનું છે ફરવા માટે, એના માટે આ બધી તૈયારી છે કે બહારનો ખોરાક આપણે ખાવો ન પડે, ઘરનું સારું એવું આપણે થઈ જાય. બધા બાળકો નાના છે તો બીમાર ન થાય એના માટે. અને આ પછી થેપલાને આપણે વેક્યુમ પેકિંગ કરી લેવાના છે એટલે બગડે નહીં. કેશવભાઈ, કઈ બાજુ જવાનું છે?
હરિદ્વાર.
Okay okay.
કાલે જ જવાનું.
કાલે જ જવાનું છે?
હા.
વાવ, હરિદ્વારમાં મજા કરવી ને?
હા.
બાને પૂછી લેજે કઈ ગલીમાં જવાનું.
મને થોડી ના ખબર.
બાને ખબર હોય, ગંગામાં નાવાનું, પછી હું બોલવાનું? હર હર ગંગે.
હા.
બોલજી.
હર હર ગંગે.
મન પાવન હો ગંગા મેં ડૂબે નહાએ, મન પાવન હો લહેરો મેં ડૂબે નહાએ, હર હર ગંગે.
હરકી પેટી ન્યા તો હાકલું જ ચાલુ પડે.
તો ચાલો, આપણે જો અત્યારે કામ ચાલુ છે આપણો વિડીયો, બસ હવે આગળ તમને બતાવીએ. તો ચાલો, જો આપણે થેપલા વણાઈ ગયા છે, વણી વણીને થાકી ગયા છે, એટલા થેપલા વણી નાખ્યા છે. જો તમે બધા કેટલા થેપલા વણી નાખ્યા. કેસો ઓલો ઢગલો આખો.
આમાં ભાઈ હો થેપલા હે.
તો ચાલો, બધાને અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.